ગુજરાતની પંદરમી વિધાનસભાના સાતમા સત્રનો પહેલો દિવસ હતો વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મારા માટે આ પહેલું સત્ર છે અને પહેલા સત્રનો પહેલો દિવસ હતો એટલે સૌથી પહેલા તો હું વિસાવદર વહેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ઋણ વ્યક્ત કરું છું કારણ કે એ મતદારોએ મને આ ગૌરવશાળી સદન સુધી મોકલ્યો અહીંયા બેસવાને માટેનો મને અધિકાર વિસાવદનના મતદારોએ અપાયો છે વિસાવદનના લોકોના કારણે હું અહીંયા આવી શક્યો બેસી શક્યો વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લઈ શક્યો આજે પહેલો દિવસ ખૂબ સારો રહ્યો મારી ધારણા હતી એના કરતાં પણ વધુ સારી રીતે હું એમાં ભાગ લઈ શક્યો કેમ કે મેં જીવનમાં ક્યારેય હું આવી કાર્યવાહીમાં બેઠો નહોતો તો થોડીક મને નર્વસનેસ હતી થોડી ચિંતાઓ હતી થોડુંક મને અંદરથી કન્ફ્યુઝન હતી કેવું હશે કેવું નહીં હોય શું કરવું કેમ કરવું બોલવું ના બોલવું અનેક પ્રકારની મનમાં ગૂંચવણ હતી પણ આજે પહેલા દિવસમાં સત્ર પૂરું થયું અને પૂરા આત્મવિશ્વાસ સાથે ઉત્સાહ સાથે હું આજે તમને કહી શકું છું કે મને ખૂબ મજા આવી આજના આ સત્ર દરમિયાન એક પૂરક પ્રશ્ન પૂછવાની મને તક મળી એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો જે પ્રશ્ન એવો હતો કે ગુજરાતમાં સરકારે કુલ કેટલી ટાઉન પ્લાનિંગ સ્કીમોને મંજૂર કરી અને તે પૈકી કેટલી કઈ જગ્યાએ કઈ મંજૂર કરી એમાં મેં હાથ ઉંચો કરતા મને પૂરક પ્રશ્ન પૂછવાની છૂટ મળી તો મેં એવો પૂરક પ્રશ્ન પૂછ્યો કે સરકારે એકસો છોતેર ટીપી સ્કીમ મંજૂર તો કરી છે પણ કાયદાની સમયમર્યાદા બે વર્ષની છે બે વર્ષ કરતાં વધુ મોડું થયું હોય એવી કેટલી ટીપી સ્કીમો મંજૂર કરી છે સમય મર્યાદા બાદ અને સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોવા છતાં મોડી મોડી ટીપી મંજૂર થઈ હોય તો એના કારણો શું છે જેનો માન્ય મંત્રી ઋષિકેશભાઈએ મને જવાબ આપ્યો અને પછી એ પ્રશ્નનો પૂરો પ્રશ્ન પૂછવાની તક નથી મળી આ સિવાય એક પ્રશ્ન હતો અન્ય સભ્યનો તેરા તુજકો અર્પણ નામના કાર્યક્રમ બાબતે કે સુરત અને તાપીમાં કેટલા રૂપિયાની રકમ પરત આપવામાં આવી આ પ્રશ્નમાં મેં હાથ ઊંચો કર્યો હતો પૂરક પ્રશ્ન પૂછવા માટે પણ મને અધ્યક્ષશ્રી દ્વારા તક આપવામાં આવી નથી એટલે હું પૂછી આ સિવાય માન્ય મુખ્યમંત્રીશ્રીએ શોક દર્શક પ્રસ્તાવોને સદન સમક્ષ રાખ્યા હતા જેમાં સ્વર્ગસ્થ માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અન્ય મંત્રીશ્રીઓ નાયબ મંત્રીશ્રીઓ સભ્યશ્રીઓના નિધન પ્રસંગે ગુરુ દ્વારા શોક આપવામાં આવ્યો પ્રસ્તાવ રજૂ કર્યો હતો આ પ્રસ્તાવ ઉપર મને શોક વ્યક્ત કરવા માટેની તક મળી હતી ત્યારે મેં ઉભા થઈને સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અમારા જુનાગઢના જ અને ગુજરાત સરકારના પૂર્વ આરોગ્ય મંત્રી સ્વર્ગસ્થ હેમાબેન આચાર્ય અને અન્ય દિવંગત સભ્યોને મેં શ્રદ્ધાંજલિ આપી હતી અને ત્યારબાદ મારા એક પ્રશ્નનો સરકારે ખોટો જવાબ આપ્યો છે મેં આજના દિવસ માટે મુખ્યમંત્રી શ્રીને લીઝ બાબતે માઇનિંગની લીઝ બાબતે પ્રશ્ન પૂછ્યો હતો એનો મને સરકારમાંથી જે જવાબ મળ્યો એ જવાબ ખોટો છે એ ખોટા જવાબ આપવા બાબતે કેમકે ગૃહનો નિયમ છે કે ગૃહમાં કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપી શકાય નહીં તો મેં એ બાબતે મારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી પરંતુ અધ્યક્ષશ્રી તરફથી મને કોઈ એ બાબતે તક મળી નથી કેમકે સ્વાભાવિક છે જાજા મિત્રો હોય છે તો કુલ મળીને આજના દિવસમાં હું બે વખત પાર્ટિસિપેટ થઈ શક્યો બાકીની કાર્યવાહી મેં બહુ ધ્યાનથી સાંભળી સભ્યો શું બોલે છે અધ્યક્ષશ્રી કેવી રીતે મોનિટર કરે છે આખા સભાખંડને અન્ય સરકારી મિત્રો શું કરે છે એ બધું મેં ઓબ્ઝર્વ કર્યું મને ખૂબ જ મજા આવી આવડ્યું અને હવે વધુ સારી રીતે કાલના દિવસમાં હું ભાગ લઈ શકી છે એવું મને આજે આત્મવિશ્વાસ છે તમે કહો કે આ પ્રશ્ન મૂકવામાં આવે છે એમાં વિપક્ષના ઓછા શાસન ઓછના એ પ્રશ્નને મૂકવા આપે છે શું છે આજે આમ તો મને ઘણા સમયથી ખબર છે પણ તમે જો આજનું પ્રશ્નોનું લિસ્ટ જોશો તારીખ નું તો પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર બાર આ બંને એક સરખા પ્રશ્નો ગુજરાતમાં સત્તા પક્ષના ધારાસભ્યો એક જ સરખા પ્રકારના દસ દસ વીસ વીસ પ્રશ્નો પૂછી નાખે છે પ્રશ્ન પૂછવાનો નિયમ એવો છે કે સત્ર ચાલુ હોય એ દરમિયાન એક દિવસ માટે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્ન પૂછી શકે એટલે ધારો કે કુલ દોઢસો જેટલા ધારાસભ્યો આઠ તારીખમાં પ્રશ્ન પૂછે ત્રણ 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 લેખે તો ચારસો પ્રશ્નો એક દિવસ માટે પૂછેલા ગણાય પણ ચારસો પચાસ પ્રશ્નોનું ચર્ચા સદનમાં કોઈ શક્ય નથી જે પોસિબલ વાત નથી એટલે એનો ડ્રો કરવામાં આવે ચારસો પચાસ પ્રશ્નોનો ડ્રો થાય એ ડ્રોમાં જે પ્રશ્ન એક થી દસ ક્રમ ઉપર આવે એની સદનમાં મંત્રી અને સભ્ય વચ્ચે આમને સામને ચર્ચા થાય ડ્રોની અંદર સાડા ચારસો પ્રશ્નોનો જથ્થો ઊભો થઈ જાય એ માટે થઈ સત્તા પક્ષ દ્વારા ખોટા બિનજરૂરી ક્ષુલ્લક નજીવા મામૂલી એક ના એક પ્રશ્નો દસ દસ વખત નાખવામાં આવે જેથી કરીને સત્તા પક્ષના પ્રશ્નોની સંખ્યા વધી જાય સાડા ચારસો માંથી ચારસો પ્રશ્નો બની જાય દાખલા તરીકે ઉદાહરણ તરીકે સત્તા પક્ષના પચાસ પ્રશ્નો રહી જાય વિપક્ષના તો ચારસો અને પચાસ પ્રશ્નો ભેગા કરીને એમાંથી ડ્રો કરવામાં આવે તો સ્વાભાવિક છે સત્તા પક્ષના પ્રશ્નો ઉપર આવી જાય વધારે આવી જાય હાવ ક્ષુલ્લક પ્રકારના જેમ કે આજે મારા પ્રશ્ન એવા કારણોસર રદ કરવામાં આવ્યો કે રૂલ ઓફ રિપીટેશન નો હવાલો આવ્યો કે ગોપાલ ઇટાલિયા જે પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યો છે એવો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ વિધાનસભામાં પૂછ્યો છે માટે ગોપાલ ઇટાલિયા સભ્ય સિલેક્ટ કરવામાં નહીં આવે પણ આજે નાજે ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા અલ્પ વિરામ નો ફરક નહીં પૂર્ણ વિરામ નો નહીં અને નહીં છે નહીં ક્વેશ્ચન માર્કનો કોઈ ફરક નહીં બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે મારો તો પ્રશ્ન એડમિટ ન થયો તો હવે આ ખેલ જનતા જાણે જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય બીજો પ્રશ્ન આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારંકિત પ્રશ્નોની યાદી જોશો આઠ તારીખ તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે કોઈ બોલવા દેતું નહીં એમને તો ખાલી સહીઓ કર દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર એટલી હદે દબાયેલા કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી શું કામ આજના જ પહેલાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્ન બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્ન એનો અર્થ એ છે કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછો પાર્ટી ઓફિસથી બધું લખી સહીઓ લઈ લીધે તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે એને બોલવા દેવા નથી આવતા તો હું તો વિનંતી કરું છું થોડું થોડુંક એને બોલવા દો તારા સભ્ય છે થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની ભલે પૂછે એ છે આજના તારાકીત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રો મળી છે એમાં હશે ને પ્રશ્ન નંબર એક બોલી ગયો સાત અને લગભગ બાર છે મારી ભૂલ વખત સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સબકો છે ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ એ પૂછ્યો મને ખબર કોણે પૂછ્યો પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન એટલે કે આનું પુંદરાવર્તન થઈ નહીં એટલે ગોપાલનો રિજેક્ટ તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોને અવાજ દબાવવામાં આવે છે અને અમારે દબાવવામાં આવે છે અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં એના વધતી કોઈ પણ એક્સપાય જેટ લખીને કાગળે સહયોગ કરીને આપી જાય તો બંને પાર્ટીના ધારાસભ્ય